આજની તમામ ગાયો ચૌદ તારીખની હાજરમાં જ છે અને ઓલી ગાય દોવરાય છે એ પણ હું તમને બતાવી દઉં છું. એક આ ગાય પાણી પીએ છે. તમામ ગાયો આજની તારીખમાં હાજરમાં છે. આ ગાય દોવરાય છે. એક વાર એક ગાય પકડનારી છે. હું ઓલી ગાયનો વીડિયો ઉતાર, ગાય દોવાનું ચાલુ કરી નાખી. બીજી તમામ ગાયો આપણી પાસે હાજરમાં છે. આરિયા ગાય ગાભણમાં છે, તમે જોઈ શકો છો. રૂબરૂ જઈને બતાવી દઉં કે આ કાલે વિયાણી હતી ગાય, એ ગાયનું દૂધ કેટલું છે એ પરફેક્ટ રીતે તમે જોઈ શકો છો. બીજી તમામ ગાયો આપણી પાસે છે. આરિયા ગાય ગાભણમાં છે. એક એ આ બાજુ પેલી બાજુ આવો, એક આરિયા ગાય વિયાયેલી છે, દોવાઈ ગઈ છે. તમામ ગાયો આજની તારીખમાં આપણી પાસે હાજરમાં છે ને આ પણ એનું દૂધ તમે જોઈ શકો છો, જે કાલે વિયાણી તે. નીચે છે વાસળી.
મમ્મી મમ્મી મામા લંગડો લાયો હે લાયો હે મમ્મી લાયો.
પરફેક્ટ દૂધ તમે જોજો.
ભણવા.
બધા ગાય દવા દો પછી તમારા ને તારા વિડીયામાં આવી રહ્યા છે તો પછી મને કહે છે કે આ તો ગોડો હોય છોકરો કે. હમ કેમ આજ વહેલા છોડ્યા તમને?
આ જે કાલે વિયાયેલી છે એ ગાયનું દૂધ બંને ટાઈમ આટલું દૂધ નીકળવું જોઈએ ફરજિયાત. ટાઈમથી ટાઈમ બે ટાઈમ દૂધ આટલું નીકળે તો ગાય એકદમ કમ્પ્લીટ પરફેક્ટ છે ગાય. અને બીજી પણ એક ગાભણમાં છે, એ પણ બતાવી દઉં છું. આજે થોડા તમે જોઈ શકો છો, આરિયા ગાય એકદમ કમ્પ્લીટ રીતે છે. ચારે ઓસળ છૂટી છે. એ કારિયા છે લાંબા અન્નવાળી. તમામ ગાયો આજની ઊંચી હાઈટ લંબાઈવાળી ગાય છે આપણી પાસે. આ ગાભણમાં છે અને બીજી આ ગાયો દોવાઈ ગઈ છે. બીજી ગાયો બધી દોવાઈ ગઈ છે આજની તારીખમાં. અને આ ગાયને તમે જોઈ શકો છો, હજી સો ટકા પૂરી ખાલી નથી કરી, કારણ કે તાજી વિયાયેલી છે એટલે. નીચે છે વાસળી. ચારે ઓસળ એકદમ છૂટા છે, તમે જોઈ શકો છો. આ પણ વિયાયેલી છે ગાયો. અને આરિયા બે ગાયો ગાભણમાં છે આજની તારીખમાં. ચલો, જય માતાજી.